ગાંધીનગરમાં નવરાત્રી દરમિયાન સહાય ફાઉન્ડેશન દ્વારા કેસરિયા ગરબા નવરાત બે હજાર ચોવીસ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ ગરબા સ્થળે કૈલાશ પર્વતની એંશી ફૂટની વિશાળ પ્રતિકૃતિ તૈયાર કરાશે, તેમજ નવરાત્રીના દરેક દિવસ દરમિયાન રક્તદાન કેમ્પ પણ આયોજિત કરવામાં આવશે. સાથે જ આ ગરબામાં વૃદ્ધાશ્રમના વડીલો તેમજ દિવ્યાંગો, મૂકબધિર અને ચિલ્ડ્રન હોમના બાળકો માટે કાર્યરત સંસ્થાઓનો તેમજ સ્થાનિક વૃદ્ધાશ્રમોનો સંપર્ક કરી તબક્કાવાર રીતે આમંત્રિત કરાશે. તો રોજ રાત્રે ગરબા પહેલા રાષ્ટ્રગાન પણ થશે. ધારાસભ્ય રીટાબેન પટેલે શક્તિની ભક્તિના આ પર્વમાં પધારવા સૌને આમંત્રણ પાઠવ્યું હતું.
ગુજરાતના ગરબાનો વારસો જળવાઈ રહે, સંસ્કૃતિ જળવાઈ રહે, એની સાથે સાથે દરેક વર્ગને આવરી લેવાનો પ્રયત્ન કર્યો છે, દરેક વર્ગને આકર્ષિત કરવાનો પ્રયત્ન કર્યો છે. યુવાનો માટે તો ગરબા એ સર્વપ્રથમ પ્રાયોરિટી હોય છે, એમના વગર નવરાત્રિ મેદાન ઉપર અધૂરી છે. પણ આ યુવાનો સાથે સાથે વૃદ્ધાશ્રમના વડીલો હોય, દિવ્યાંગ બાળકો હોય, મૂકબધિર બાળકો હોય અને એમાંય વડીલો કે જે અત્યારની નવરાત્રિથી દૂર રહેતા હોય છે, એ પણ આ કૈલાસધામ જે અમે પર્વતનું આયોજન કરેલું છે એના દર્શન દર્શનાર્થે આવે અને સપરિવાર આ નવરાત્રિનો આનંદ માણે, એ રીતનો અમારો આ વખતનો પ્રયાસ છે.